નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
છમિછા યુવક મંડળ સંચાલિત શ્રી નાથાલાલ એમ પટેલ સરસ્વતી વિદ્યા સંકુલ ખાતે સુવર્ણ જયંતિ મહોત્સવ યોજાયો. સ્કૂલના આચાર્ય તેમજ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજ્યો. સ્કૂલના ટ્રસ્ટીગણ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરી સન્માનિત કર્યા તેમજ દાતાઓને સ્કૂલમાં પૂર્વ વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે માનનીય મનુભાઈ ચોકસી, પૂર્વ મહેસાણા જિલ્લા શાળા સંચાલક મંડળ તેમજ આશીર્વચન આપવા પરમ પૂજ્ય મહંત શ્રી ગોપાલદાસજી મહારાજ, સમારંભના પ્રમુખ સ્થાને બળવંતસિંહ રાજપૂત, મંત્રી શ્રી ઉદ્યોગ અને ખાણ ખનિજ વિભાગ, સ્મૃતિગ્રંથ વિમોચન માનનીય અરવિંદભાઈ ડી પટેલ, પૂર્વ મંત્રી શ્રી ગુજરાત રાજ્ય તેમજ સમારંભના મુખ્ય મહેમાનો રજનીભાઈ પટેલ, પૂર્વ મંત્રી મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી મહેસાણા માનનીય શ્રી કે સી પટેલ, પૂર્વ મહામંત્રી ભાજપ વિઠ્ઠલભાઈ પટેલ, સ્થાનિક ચેરમેન ઉમિયા પત્રિકા આશ્રમ બેચરાજી માનનીય ભરતસિંહ ડાભી, સંસદ સભ્ય શ્રી પાટણ લોકસભા દિનેશ સીએ ઠાકોર, ધારાસભ્ય ચાણસ્મા વિભાગ દિલીપસિંહ ઠાકોર, પૂર્વ મંત્રી ગુજરાત રાજ્ય લવિંગજી ઠાકોર, ધારાસભ્ય રાધનપુર શ્રી કિરીટભાઈ પટેલ, ધારાસભ્ય ઊંઝા શ્રી ચંદુભાઈ પટેલ, સ્થાપક chairman Mehsana urban cooperative bank માનનીય Shreeji Patel, vice chairman Mehsana urban cooperative bank doctor Anilbhai Nayak, પૂર્વ ઉપકુલપતિ માનનીય શ્રી ભરતભાઈ રાવ, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સત્સંગી રામ સાંકેત ધામ વડસ્મા શ્રી મહેશભાઈ રાવલ, નિયામક પરીક્ષા વિભાગ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ તેમજ અશોકભાઈ ચૌધરી, જિલ્લા શિક્ષણ અધિકારી ડીઈઓ કચેરી પાટણ ખાસ ઉપસ્થિત રહી કાર્યક્રમને શોભાવ્યો. આ કાર્યક્રમમાં સમીક્ષા યુવક મંડળના પ્રમુખ જયંતિભાઈ અને પટેલ, મંત્રી નારાયણ ટી પટેલ, ઉપપ્રમુખ શ્રી વિઠ્ઠલભાઈ જે પટેલ, મહામંત્રી શ્રી દશરથભાઈ પટેલ તથા મંડળના તમામ સભાસદો તથા છમિછા યુવક મંડળ સંચાલિત નાથાલાલ એમ પટેલ સરસ્વતી વિદ્યાલય શાળાના આચાર્ય શ્રી વિરેન્દ્રભાઈ અને પટેલ અને તમામ સ્ટાફની અગાઉની ખૂબ જ સુંદર તૈયારી રાખીને કાર્યક્રમને સંપૂર્ણ રીતે સફળતા ખડે પગે ઊભા રહી સફળ બનાવ્યો.